ઓલપાડ ખાતે વન, પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જળ સંચયના કાર્યોની પ્રગતિની સમીક્ષા બેઠક યોજાઈ. વન, પર્યાવરણ, પાણી પુરવઠા રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ઓલપાડ તાલુકા પંચાયત કચેરી ખાતે જળ સંચય કાર્યોની પ્રગતિની સમીક્ષા બેઠક મળી હતી. બેઠકમાં મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ચોમાસામાં મેઘરાજાની મહેર રહે છે, પરંતુ આ વરસાદી પાણી નદી નાળા મારફતે દરિયામાં નિરર્થક વહી જાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કેચ the rain અભિયાન હેઠળ જન આંદોલન થકી દેશવાસીઓને વધુમાં વધુ જળસંચય કરવાનું આહવાન કર્યું છે, જેના અનુસંધાને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં વોટર હાર્વેસ્ટિંગનું અભિયાન તેજગતિએ આગળ વધી રહ્યું છે, ત્યારે ઓલપાડ તાલુકાના એકસો પાંચ ગામોમાં સરકારી જગ્યા, સરકારી સ્કૂલો, ગ્રામ પંચાયતની જગ્યા, ઔદ્યોગિક એકમોમાં જ્યાં વરસાદી પાણી ભરાય છે તેવી જગ્યાનું સર્વે કરી વધુમાં વધુ ભૂગર્ભ રિચાર્જ સ્ટ્રક્ચર બનાવવા અનુરોધ કર્યો હતો. પાણી પુરવઠા મંત્રીશ્રીએ કહ્યું કે ઓલપાડના દરેક ગામમાં સાંસદ, ધારાસભ્યોની ગ્રાન્ટ, ઔદ્યોગિક કંપનીઓના સીએસઆર ફંડ તેમજ જિલ્લા તાલુકા પંચાયતના સ્વભંડોળમાંથી દરેક ગામમાં એકસોથી વધુ વોટર રિચાર્જ સ્ટ્રક્ચર એક મહિનામાં તૈયાર કરવાનો લક્ષ્યાંક આપ્યો હતો. ઓલપાડ તાલુકામાં દસ હજારથી વધુ વોટર રિચાર્જિંગ સ્ટ્રક્ચર એક મહિનામાં જ બનાવવા સૌને સૂચન કર્યું હતું. સાથે ગામનું પાણી ગામમાં અને ખેતરનું પાણી ખેતરમાં રહે તે માટે ઓલપાડ તાલુકાના દરિયાકાંઠાના અઠ્ઠાવીસ ગામોમાં વોટર હાર્વેસ્ટિંગના વધુમાં વધુ સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવશે એમ જણાવી દરિયામાં વહી જતા વરસાદના પાણીને ભૂગર્ભમાં રિચાર્જ કરવા સૌને પ્રેરિત કર્યા હતા. જળસંચય કાર્ય દરમિયાન બિફોર આફ્ટરના ફોટોસ લઈ પોર્ટલ પર અપલોડ કરવા સૂચન કર્યું હતું, જેથી લોકોને પણ થયેલી પ્રગતિની રિયલ ટાઈમ જાણકારી સહ પ્રેરણા મળે.
સમગ્ર દેશની અંદર મોદી સાહેબનું અભિયાન કેચ the rain, એ અભિયાન જળશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે સમગ્ર દેશની જનતાને સાથે રાખીને એક જન આંદોલન બનાવી દીધું છે. ત્યારે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર અમે દસ હજાર વોટર રિચાર્જિંગ કરવાનું કામ નક્કી કર્યું છે. એમાં સાંસદ સભ્યની ગ્રાન્ટ, ધારાસભ્યની ગ્રાન્ટ, કંપનીના સીએસઆર ફંડ, તાલુકા પંચાયતની સ્વભંડોળ, જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી આ કામ કરવાનું જ્યારે નક્કી કર્યું હોય ત્યારે દરેક ગામની અંદર કઈ કઈ જગ્યાએ ક્યાં ક્યાં બોર વોટર રેન હાર્વેસ્ટિંગના કામ કરવા જેવા છે એનું સર્વે કરીને આજે તલાટીશ્રી, સરપંચશ્રી તથા આગેવાન જોડે આજે મિટિંગ રાખવામાં આવી હતી. જે જે ગામમાં જ્યાં જ્યાં વધારે વોટર રેઇન હાર્વેસ્ટિંગના કામ કરવા જેવા છે, એના માટેની પણ આજે અમે સૂચના આપી છે. જે કાંઠા વિસ્તાર છે, ઓલપાડ તાલુકાની તાસીર એવી છે કે સમગ્ર પાણી દરિયામાં વહી જાય છે, પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું લક્ષ્ય છે ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, દરિયામાં પાણી ના વહી જાય. એના માટે જે દરિયા કિનારાના કાંઠા વિસ્તારના જે અઠ્ઠાવીસ ગામો છે, એ અઠ્ઠાવીસ ગામોની અંદર સૌથી વધુમાં વધુ રેઇન હાર્વેસ્ટિંગના કામ થાય એના માટે અમે લક્ષ્યાંક સોંપવામાં આવ્યો છે. આ કામ એક માસની અંદર તમામ કામ પરિપૂર્ણ કરવામાં આવશે.